તો પ્રથમ પેલા કોને સમરીએ અને કોના લઈએ નામ? માત પિતા ગુરુ આપણા, લય અલખ પુરુષ નાના. તો આવ્યો પણ જાણ્યો નહીં અને આ મનુષ્ય દેહનો મરમ શેર લોટને કારણે તે કોટિક બાંધા કરમ.
Table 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 છે.
તો નિજ સ્વરૂપ જાણ્યું નથી, માટે પામો દુઃખ અનંત. સમજાયું તે શરણે નમું સદગુરુ શ્રી ભગવંત, સદગુરુ શ્રી ભગવંત, સદગુરુ મહારાજ. કે આજના પ્રસંગ કોઈ પણ કાર્ય હોય એનું કારણ હોય કે આપણે બધાએ ભજન સત્સંગની અંદર ભેગા થયા, પણ એક એવો ભાવ હતો કાંતુબેનને એના પરિવારને કે ભાઈ એનો દેહ વિલય થયો છે તો એની પાછળ ભજન સત્સંગ અમારે રાખવા છે. તો મહાપુરુષો એવું કહે છે કે એના માટે જે ભજન સત્સંગ કરે છે એના જેવું ઉત્તમ એ કોઈ ઔષધ છે? કેમ કે જે ફળ મળતું હોય એવો મહાપુરુષોનો મત છે. કારણ કે જે આજના જે દશા કે જે પણ કે એને એ નિમિત્તે સત્સંગ રાખ્યા છે તો એ જીવ ઉર્ધ્વગામી કરે. શું કરે? એની મુક્તિ થાય. એટલે મહાપુરુષો સત્સંગનો મહિમા ખૂબ ગાયો. કેમ કે બધાને માટે મરણનો દાવો છે. શું છે? આપણે કહીએ આપણી માથેથી અવસર વહી ગયા, પણ મરણનો અવસર બધાને બાકી છે. અવસર વયા ગયા છે પણ મરણ તિથિનો મહિમા મોટો. અવસર વેળાએ ગુરુ તમે આવી આડા રેજો, કારણ કે મરણ બધાને માથે આ દાડો બાકી છે. ચાર દાડા મહત્વના કીધા છે આપણા સંતોના મત પ્રમાણે. જન્મનો દાડો, પછી આપણા માતા પિતા આપણા લગ્ન કરી એ દાડો, પછી ગુરુ શરણ, કોઈ સાસા સદગુરુ મળે અને જો સુરતા અને શબ્દના લગ્ન થાય તો એ ગુરુ શરણ, આ ત્રીજો દાડો પણ મહત્વનો છે. અને ચોથો દાડો મહત્ મરણ. આ દેહ છોડે એ અવસર છે.
જો આ મરણ તિથિનો અવસર આપણા બધાને માટે બાકી છે, એટલે કીધું ને મહાપુરુષોએ, કઠણ સોટશે કારણની મરણ મોટેરો માર, કંઈક રાણાને કંઈક રાજ્યા સોળી આયલા સંસાર, હેતે હરિનો રસ પીજીએ. કારણ કે કાળની સોટ એવી છે અને મરણનો મોટો માર છે. રાજા, રંક, ફકીર બધાયને દેહ છોડીને જવું પડે. લખશેરી તો લાખો લૂંટાયા, કાળે નાખ્યા કૂટી, કરોડપતિનું કાંઈ નો આયલું, અંતે ગયા સૌ ઉઠી. કૃષ્ણ કહો ને કૃષ્ણ કહો ને આ અવસર છે કહેવાનો. કારણ કે કાળની સોટ એવી છે. કાળ એટલે સમય, સમય છે ને આ બધાને નવા જૂના કરે છે. દેહ જર્જરિત થાય એટલે દેહ પડી જાય છે ને આપણે કહીએ છીએ મરી જાય. શું થયું? પણ આપણને ખબર નથી. પણ જો મનુષ્ય દેહનો મરમ સમજાય આપણને, આ કાળમાંથી કઈ રીતે બચવું આપણે, અહીંયા આપણે આવવાનું કારણ શું છે, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને ક્યાં જવાનું છે. શ્રીજી મહારાજના પાંચ પ્રશ્નો હતા. જીવ કોને કહેવાય, ઈશ્વર કોને કહેવાય, માયા કોને કહેવાય, બ્રહ્મ કોને કહેવાય અને પરિબ્રહ્મ કોને કહેવાય. આ પાંચ પ્રશ્નોના જવાબ મળતા નહોતા. જ્યારે એને રામાનંદ મળ્યા ત્યારે આ પાંચ પ્રશ્નોના જવાબ આપ્યા. હું આપ્યા? એની શિક્ષાપત્રીમાં લખેલું છે. તો આવ્યો પણ જાણ્યો ને આ માનવ દેહનો મરમ. વધી વધીને માણસો શું કે ખાઈ લ્યો, પી લ્યો ને મોજ મજા કરી લ્યો. ખાના પીના ઓર સોના, મોત આવે ત્યારે મરી જવું એ નરસે પશુ તો બધા કરે છે. પશુ પક્ષી એના બચ્ચાને પાળી પોળીને મોસા કરે છે. પણ અહીંયા આવ્યા છે તો આપણું કંઈક કારણ છે. આ અવસરને તમે ઓળખો, જિંદગી જીતીને તમે ઘેરે આવો. જે અવસર આવ્યો છે ને એને ઓળખી લો બરાબર, શા માટે મારે અહીંયા આવવાનું થયું? જો આ પ્રશ્ન ઉઠશે ને તો જ તમને અંદરથી તરવરાટ થાય. શું થાય કે ભાઈ અમારા દાદાનો દેહ છૂટી ગયો, એના દાદાનો દેહ છૂટી ગયો, આ જાતિ બધી દુનિયાને જોઈ, સર્વે જઈ ક્યાં જઈ હમાતા, આ બધા ક્યાં હમાતા છે? ને કોઈ જાય છે પાછો કઈ ખાડો નથી પડતો, પડ્યો ક્યાંય ખાડો? આ છે હું આ રચના. એટલે સવારામ બાપાએ કીધું કે આરે અવસરને તમે ઓળખી લ્યો. અવસર મળ્યો છે મનુષ્ય, પશુ પક્ષીના દેહ કરીને નહીં ઓળખાય. મનુષ્ય દેહ એટલે મનુષ્ય દેહનો મર્મ કાયો છે. બાકી પશુ કી પનિયા બને, નરના કાંઈ નો થાય.
આ પશુની છે ને આ સામડા મરી જાય તો પગરખાન બધું થાય, આપણું કોઈ હાડકું ઘરમાં નહીં રાખે. રાખે? શેતવું હોય તો શેતી જાજે નર, મર્યા પછી ગણશે તને પ્રેત. શું ગણે આપણને? એક એટલું હાડકાન કટ કોઈ માણાનો કોઈ નહીં રાખે ઘરમાં. શું કરવાનું નથી રાખતા? શેતવું હોય તો શેતી જાજે નર, મર્યા પછી ગણશે તને પ્રેત કહી દે, પછી કોઈ તને રાખશે. પણ એક છે કે મનુષ્ય દેહનો મહિમા છે, નરમાંથી નારાયણ થાય. શું થાય? રાવણની ભૂલ ઈ જ હતી, રામને નર સમજતા હતા. શું સમજતા હતા? એટલે રાવણને રામ બે નહોતા, એક શરીરની વાત છે. આ અહંકાર છે યા નર નારાયણ છે ને, એને નર સમજી રહ્યો છે. શું સમજી રહ્યો છે? નારાયણ સ્વરૂપ છો, એને નર સમજી રહ્યો છે. આપણી જ વાત છે, બીજા કોઈની વાત કરી આપણને શું થાય છે? એ રાવણ હતો ને હતું જે હોય તે વાત આપણી છે. આપણો અહંકાર નારાયણ સમજવા તૈયાર થતો. આ દ્વંદ હાયલા જ કરે છે, હાયલા જ કરે. રામ તેરા મરમ મેં જાના. તુલસીદાસ મહારાજે રામાયણમાં કીધું, રામ તારો મર્મ હું જાણી ગયો. તારો મર્મ, મરમ નો સમજાય ત્યાં સુધી આ ભરમ ભાંગે નહીં, ત્યાં સુધી ભ્રમણા તૂટે નહીં, ત્યાં સુધી ભ્રાંતિ તૂટે. જ્યારે મરમ સમજાઈ જાય તો આ ભ્રાંતિ તૂટે. પોતે જ આત્મ રામ છે ને ખબર વિનાનો હાલે ખોડતો. કેવો હાલે? આપી પોતે આત્મ રામ, ખબર વિનાનો હાલે ખોડતો, હાલે ઝાંઝવાના જળ દોડતો. ઝાંઝવાના જ્યાં સુધી પોતાની અંદર પ્રગટ સ્વરૂપ નક્કી ન થાય, નિજ સ્વરૂપ ન નક્કી થાય, ત્યાં સુધી આ જન્મ મરણનું દુઃખ મટે. પોતાને જ નક્કી થાય કે જન્મ મરણ એક ભ્રાંતિ છે. શું છે? આ અવસર મળ્યો છે, આ મોકો મળ્યો છે કે આ શક્કરમાંથી તું નીકળી જા. આ લક્ષ ચોરાસી ના કીધું છે ને કે ફેરા ચોરાસી ના ફરતો આવે, ગુરુ વિના તને કોણ છોડાવે? તુલસી કબીર બધા સંત કહાવે, રામ કૃષ્ણ ને આદિ ગુરુ ભાવે. ફેરા ચોરાસી ના ફરતો આવે, ગુરુ વિના તને અનંત જન્મોથી ફેરા ફરતો આવે છે. આજકાલનો નહીં. પુનરપી મરણ પુનરપી જન્મ પુનરપી જનની જઠરે શયનમ સદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ ન પાપમ ન પુણ્યમ ન ધૂપમ. પાપ પુણ્ય એવું તને કશું નથી, પણ તું તારા સ્વરૂપથી અજાણ છો. અનેક વાર માતાના ઉદરમાં આવે છે અને શમશાને જાય, ઉદરમાં આવે છે અને શમશાને જાય છે, પણ સત્ય હું છે એ જાણી શકતો. પણ જ્યારે એને સત્યની ઝાંખી થાય, આ મનુષ્ય દેહે કરી, જો કોઈ એવો સત્પુરુષ મળે એને, અને જો કીધું ને સંગત કરતો કોઈ સાસા સંતની કરજે, દેખાડે તને સદગુરુનો દ્વાર. કારણ કે તમને સદગુરુનો એટલે મહાપુરુષોએ સત્સંગનો મહિમા ગાયો, સંગત ઉપર ભાર દીધો, નકર તમને સદગુરુનો દ્વાર દેખાડી શકે નહીં. ત્યાં સુધી આ જીવની ઉર્ધ્વ ગતિ ન થાય.
કારણ કે આપણને આપણે કોઈ દી ગણ્યા જ નથી. આપણે આપણાથી જેમ છેટા વહી જાય છે, ક્યાં વયા જાય? પરમાત્મા મળેલો છે એને મેળવવાનો હોય નહીં, પણ આપણે આપણામાં નથી આવતા ને એટલે બધી ભ્રાંતિ ઊભી થઈ. આપણે તમામને ઓળખીએ પણ આપણને ઓળખતા. જ્યારે આ બધી ભ્રાંતિ તૂટવા માંડે ને ત્યારે પોતે કહી શકે કે ભાઈ ઓઢી રે પટોળી મેં ગુરુદેવની. કારણ કે પટોળી એટલે તમને એવી સતનામની સુંદડી આપી દીધી છે, હું એવું સત્યમય જીવન આપી દીધું. આ તમારું જીવન હતું ને એ લઈ લીધું, સદગુરુનું જીવન આપ્યું છે. કોનું આપ્યું છે? સતનું આચરણ આપ્યું છે. જો એ જીવન આને બરાબર જીવી જાય તો તમારે હયાતીમાં તમને એમ ખબર પડે કે મોક્ષ મને છે. તમે જમવા બેઠા હોય બીજો કંઈક તમે જો ભોજન જમી લીધું કે તમને જ ખુદને ખબર પડે. એમ તમારી હયાતીમાં તમને ખબર પડે કે આ જન્મ મરણ એ મારે છે. આ બધી ભ્રાંતિ તૂટવા માંડે, પણ ક્યારે? જ્યારે પોતાને ઓળખી અને પોતાના ઘરમાં રહે ત્યારે. અરે એ નામનો સંતોએ ખૂબ મહિમા ગાયો. જો એ નામ આને બરાબર સમજાઈ ગયું, એ નામ આરે આની સુરતા લાગી ગઈ, તો આ સુરતા રખડવાનું બંધ કરે. ત્યાં સુધી સુરતા રખડવાનું બંધ કરે. ભટકે છે આપણી સુરતા, ક્યાં ભટકે છે? આપણે આમ બેઠા હોય તો ક્યારેક જોવું ક્યાં નહીં ક્યાં જાય છે, કોઈ નક્કી જ નથી. ભયમાં જ કરે, ભયમાં જ કરે, ભયમાં જ કરે, ક્યારેય પોતે ભીતર આવતો. પરમાત્મા પોતાની અંદર જેમ સેમ બોલતો ચાલતો છે. કેવો છે? બોલે છે, સાંભળે છે, જોવે છે, બધું ટોટલ વસ્તુનો જાણકાર છે. આપણને લોખંડના પૂતળા મૂક્યા હોય ને બોલતા ચાલતા હોય તો આખા ગામના જોવા જાય, આ માટીના પૂતળા બોલે છે એમાં કોઈ નવાઈ લાગતી. આ બધા બોલતા ચાલતા પૂતળા છે, છે કે નહીં? એટલે સંતોએ કીધું મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર સર્જન હારા, પડપડ તારા દર્શન થાય દેખે દેખન હારા. નથી પૂજારી નથી કોઈ દેવા, કોઈ પૂજારી નથી ને કોઈ દેવ નથી, નથી મંદિરને તાળા, મંદિરમાં તું ક્યાં છુપાણો શોધે છે બાળ તારા. આ મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર સર્જન, સુંદર સર્જન હારો છે. કેવો છે? જો આ બધાનું શિખર ઉપરથી જ ખબર પડે કે આ ભાઈ આ આ મંદિરનું શું છે, આ શિખર છે, છે કે નહીં? આ ન હોય તો ખબર પડે. આ મંદિર કામે રામનું છે, કૃષ્ણનું છે, શિવ ભગવાનનું છે, એ કોના ઉપરથી ખબર પડે? એના શિખર ઉપરથી. એમ આ મંદિર એ કોના ઉપરથી ખબર પડશે? આ શિખર છે. આ શિખર ઉપરથી ખબર પડી જાય કે આ ભાઈનું શરીર છે, આ પોતાનું મંદિર છે. આ પોતાના મંદિરિયામાં ક્યારેય હાજરી પૂરતો.
સદગુરુએ આ મંદિરના દર્શન કરાવ્યા છે. શું કરાવ્યું છે? આ મંદિર છે, આ મંદિરના જેને જેને દર્શન થયા છે એ સંતોએ કીધું કે પોતાના મંદિરની પચ નથી પાડતો ને પારકે મંદિરે પૂજવા જાય, એ મંદિરેથી પાછો વળે ત્યારે સીધો ચોરાસીમાં જાય. ગુરુજી મારો હંસલો નિત ગંગામાં. જ્યારે પોતાની અંદર પોતાના સ્વરૂપને જાણી જાય, પોતાની મસ્તીમાં પોતે ડૂબે, ત્યારે એને ખબર પડે કે મારે જન્મ મરણનો ભય ત્યાં સુધી નીકળે, ભય ભાંગી જાય, આની અંદરથી ભ્રમણા તૂટી જાય અને જીવન એનું સત્યમય બની જાય. અષ્ટાવક્ર જેવા અલા જનક જેવા જનકને જ્યારે ભ્રાંતિ થઈ અને જનકને ગાઢ નિંદ્રા આવી, નિંદ્રા આવીને એમાં સપનું આવ્યું. સપનામાં પોતે રાજા એને સડાઈ થઈ, સડાઈ થઈને યુદ્ધ થઈ, યુદ્ધમાં જનક રાજા હારી ગયા. હારી ગયા ને કંઈ ખાવા મળે નહીં, ભિખારી જેવા બની ગયા. શું બની ગયા? અને ભૂખ લાગી, ભિક્ષા માગે છે. આ જો સપનામાં ને સપનામાં ખાલી અડધી કલાકનું સપનામાં હારી ગયા, ભીખ માગે, ભિખારી બને. ત્યાંથી થોડાક ચોખા ને મગ મળ્યા, એની ખીચડી બનાવે, ખીચડી પકાવે છે તો આખલા બાંધતા બાંધતા આવે, બાંધતા બાંધતા આવે તો ખીચડી ઢોરાઈ જાય, ત્યાં નીંદર ઉડી ગઈ. સારું, આગળ આ સપનામાં હું ભિખારી થઈ ગયો તો રાજ હારી ગયો. આ હાસુ કે આ રાજા અટાણે રાજા શું હાસુ કે આ ભિખારી બની ગયું હાસુ, નક્કી નથી થતું. હું ખૂબ પંડિતોને બધાય ભેગા કર્યા પણ કોઈ જવાબ આપી શકતું કે હું રાજા સૌ એ હાસુ કે આ ભિખારી સૌ એ હાસુ. એમ કરતા કરતા મહામુનિ અષ્ટાવક્ર મળે એને. અષ્ટાવક્રને કહે છે કે હું રાજા સૌ એ હાસુ કે ભિખારી બન્યો તો એ હાસુ સપનામાં? અષ્ટાવક્ર કે બે ખોટું. હું કીધું આ ગજબ છે એ કે એકાદું તો હાસુ કેવું છે ને, આને તો બે ખોટું કીધું. કેમ? તો કે તમે એક અવસ્થાની જગ્યાએ એક અવસ્થા હાજરી ન હોય કોઈ સત્ય હોય. તમે રાજા છો ત્યારે ભિખારી નથી ને ભિખારી હતા ત્યારે રાજા નથી, એટલે બે ખોટું છે. તમે બેયમાં હતા, રાજા હતા તોય તમે છો અને ભિખારીમાં તમે હતા. ભિખારીમાં તમે દ્રષ્ટા સ્વરૂપે હતા, નકર તમે ભિખારી છો કોણ કે? તમને ગાઢ ઊંઘ આવી કીધું કોની આમાં કે આજ મને ગાઢ ઊંઘ આવી ગઈ, મને ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. ત્યારે જનક રાજાની આંખ ખુલી ગઈ. પેગડે પગને બ્રહ્મ, આ પેગડે પગને બ્રહ્મ ઉપદેશ લાગી ગયો. પછી જનક જેવા કહી શકે, જનકને કહે તારા મહેલમાં આગ લાગી. જનક કે મારો હોય તો લાગે ને. એટલું જ સમજવાનું છે. શું સમજવાનું છે? મારો હોય તો આગ લાગે ને, કારણ કે મારું ને મારું કહીને પકડે જ ગયો, પકડે જ ગયો, પણ આમાં પોતાનું તલભાગ, આ ભ્રાંતિના ભૂલા ઓધા ભવો ભવ ભટકે. હું આ મારું અને તારું, હું અને મારું, હરખ અને શોક, રાગ અને દ્વેષ, નિંદા અને ઈર્ષા, આ દ્વંદ્વમાંથી નીકળી શકતો.
આ ભ્રાંતિ ભ્રાંતિ આ ભ્રાંતિ તૂટે ની જનકની ફટક કરતી ભ્રાંતિ તૂટી ગઈ. અને કે જનકને અંતરાયો બહુ ઓછા હતા, જેવો એને જ્ઞાનની શિનગારી એડી એટલે તરત જ પ્રકાશ થઈ ગયો. તમને એક દ્રષ્ટાંત આપવું ને તો સમજાય જાય. આપણે ઓલા ગામડે ચૂલો પ્રગટાવતા હોય, અમુક લાકડા તમે આમ દિવાળી મૂકો એટલે ફટ કરતા આગ પ્રગટી જાય કે નહીં, કારણ કે એમાં ભેદ ન હોય. ને અમુક તમે ફૂંક મારી મારીને થાકી જાવ તો આખું પડે, પણ એમાં દીવો એટલે અગ્નિ પ્રગટ થાય, કારણ કે ભેદ હોય. શું હોય? એમ જેની અંદર અંતરાય ઓછા હોય એને તરત જ્ઞાન પ્રગટ થઈ ગયું. જનકને તરત જ્ઞાન પ્રગટ થઈ ગયું અને જનકને લાઇટ થઈ ગઈ. એટલે જનક રાજા દેહ હોવા છતાં વિદેહી કહેવાના. કેવા કહેવાના? દેહ હોવા છતાં દેહ હું સૌ, દેહ છતાં દેહાતીત જેની દ્રષ્ટિ ગઈ. આ પદ બતાવ્યું છે. શું બતાવ્યું છે? કારણ કે આપણે આપણને દેહ માનીએ છીએ ને મોટામાં મોટી ભૂલ છે. જનક રાજા એ દેહ છતાં દેહાતીત વયા ગયા. ક્યાં વયા ગયા? ત્યારે ટોટલ ભ્રાંતિ તૂટી ગઈ, બધા લેબલ તૂટી ગયા. રેવા છતાં, બધું રાજ કરવા છતાં પોતે ભીતરથી રાજા મટી ગયા. હું મટી ગયા? રાજ કરવા છતાં અંદરથી રાજ મટી ગયો. બંગલામાં રહેવા છતાં બંગલો મટી ગયો. હું મટી ગયો? આવી દશા જનક રાજાની થઈ. એમ જો આપણને ખ્યાલ પડે ને તો સદગુરુએ આપણી દશા બદલાવી નાખી છે. આપણને ખ્યાલ રહ્યો. સુંદડી ઓઢી છે મોંઘા મોલની. હું કીધું? આપણને ખબર નથી આના મોલ હું સ્વીકવાઈ. એટલે તમારા ને મારામાં કાંઈ ન રહે ને તઈએ સુંદડી આપી છે. હું આપી છે? બધું તો દામે ખરીદી શકાય. તનમન ધન મેં અર્પા, શીશ સમર્પા, મુજમાં કાંઈ ન રહ્યું મારું. હું મટી ગયો ને તને ઠેરાવ્યો ત્યારે થયો છે સામડા તું મારો. બહુ ઉસાસડા ન થયે સામડા, સમજીને રહીએ સુખ. તમને નિર્ધન કરી દીધા ને આવા મૂલ સ્વીકવાને એને પટોળી આપી. હું આપી? સતની સુંદડી આપી. નિર્ધન કરી દીધા. કેવા કરી દીધા? તો આને નિર્ધનમાં રહેવું ગમતું? બરાબર તપાસો. જાડેજાને માતા તોરલ કહે છે. જાડેજા ગુરુના દેશમાં હું બોલ્યા તા નહીં, સંભાળો બરાબર.
હા, બરાબર સંભાળો, કારણ કે આ આ બધું એને અર્પણ કરેલ છે. આ માલ આપણો કાંઈ છે, પણ ત્યાં રોકાવું નહીં કઠણ છે થોડું, એ ભૂલાઈ જાય છે. હું ત્યાં રોકાણ થતું તરત જ ઓલું મારાપણામાં આવી જાય. ક્યાં આવી જાય? ને ઓલા એ આપણે કહીએ છીએ ને કે ભરતને રામ રાજ્ય આપ્યું, એટલે ભરત કે ભાઈ રામને કહે છે આમાં તો હું જીવ છું, બધાને ભૂલ થઈ જાય મારી, તમારી પાદુકા આપો. કેમ? તો કે પાદુકાને હું રાજ ઉપર બેહાડું, સિંહાસન ઉપર, એટલે મને કાયમી યાદ રહે કે આ મારું, આ ભરતને એકને રામ રાજ્ય આપ્યું એવું છે. આપણે બધા રામના રાજ્યમાં જ છે. ક્યાં છે? ખરેખર રામના રાજ્યમાં છે. જનકને કીધું તારું હોય એ આપ, તમારું શું છે તમે અહીંયા આપો. બરાબર પ્રશ્ન કરો, તમે તમને જ પ્રશ્ન કરો તો જ આની આંટી ઉકેલા, નકર ઉકેલા નહીં. ખોટી જન્મ સાધના કરો તોય નથી મળ પડે એવો. તમારે હુતી વખતે પ્રશ્ન મૂકવાનું કે મારું શું આમાં? ભરત એક રામના રાજ્યમાં નહોતા, આપણે બધા રામના રાજ્યમાં જ છે. પવન એની રીતે વાય છે, પૃથ્વી છે, આકાશ છે, પૃથ્વી ટોટલ વસ્તુ એના રાજ્યમાં જ છે. આ તો આપણે દાવો માર્યો છે. શું કર્યો છે? સદ એટલે સદગુરુએ એનું શીશ આપ્યું. શું કરવાને આપ્યું? એ યાદીમાં રાખજે કે આ આ સાંકળી છે, આ આ ચૌદ ચોકડીનું રાજ તને ચૌદ વર્ષ વહીવટ કરવા માટે આપ્યું છે, હું પાછો આવીને લઈ લઈ, આ તારું છે. આ બધા શાસ્ત્રોની અંદર બધા ઈશારા પીડ્યા છે. હું આ તારું છે નહીં. ભરતે રાજ કર્યું પણ મારું નથી, વહીવટ કરું છું. આવું જેને જીવનની અંદર ઘડ પડી ગઈ, તમે જ્યાં બેઠા ત્યાં મુક્ત થઈ શકો. જેટલું અઘરું છે એટલું જ પાછું સહેલું પણ છે. બાકી જો કરતાપણાથી કોઈ કાઢી શકે? આ તો તમારે ઘેર બેઠા જ્યાં છો ત્યાંથી તમારે મુક્તિનો માર્ગ કઈ રીતે મુક્ત થવું છે, સીધો સાદો ને સરળ ઉપાય છે, સહજ ઉપાય છે. કારણ કે આ આ છેલ્લી ઘડિયા બધું બાંધવાનું છે આપણને. બાંધવાનું છે કે નથી બાંધવાનું? એમાંથી મુક્ત થવાનું છે. થોડું થોડું હકેલાતા જાય ને હકેલાતા જાય આમાંથી, કારણ કે તનનો મોહ છૂટે, આ બધોય મોહ છૂટતા છૂટતા તમને છેલ્લે કોઈ રોકી શકે?
જો આ વાત જેમ સેમ સમજાઈ જાય તો તમે જ્યાં બેઠા ત્યાં મુક્ત છો, તમને કોઈ બાંધી શકે. ભરતને એકને રામનું રાજ્ય નહોતું આપ્યું, તમને ને મને બધાય આપણે રામના રાજ્યમાં જ છીએ. તો આ બધી ચિંતા મટી જાય, ફિકર મટી જાય, વ્યસની મટી જાય, નકર મટે. આવું જીવન સરળ આપણને બતાવ્યું છે. એટલે સંતોએ કીધું ને, જીવન જીવતા શીખાય સંતોના સંગમાં, એક એક ઘડી ધન્ય ધન્ય થાય સંતોના. જીવન કઈ રીતે જીવવું આપણને ખબર, કઈ રીતે એ મન પડે એમ નહીં. તમારું જીવન સરળ, સહજ અને સતની લાઈન છે. સદગુરુએ આપણું જીવન સતની લાઈનમાં લઈ આવ્યા. સત્ય જોવું, સત્ય સાંભળવું, સત્ય બોલવું, એમ કરતા કરતા જીવન સત્યમય બની જાય. હું એને કીધું સવારામ બાપાએ, કરણી તમે હાસની કમાવો, જિંદગી જીતીને ઘેરે તમે આવો. આરે અવસરને તમે ઓળખો, આ અવસરને ઓળખી લ્યો. જો આ અવસરને જેણે જેણે ઓળખી લીધો, જેણે જેણે હાંસવી લીધો, નિર્ભય પદમાં આવ્યા. ક્યાં આવ્યા? બાકી જાડેજા જેવો ભયના પદમાં હતો. ક્યાં હતો? નિર્ભય હતો. માં તોરલ એક જ નિર્ભય હતા, જાડેજા નિર્ભય હતો. જ્યારે માં તોરલ નિર્ભય ક્યારે થયા? કારણ કે અંદર કાંઈ પણ બસાવ્યું આપણે બધું સાવરે. એને જાડેજાને માતા તોરલ કહે છે, જે અંદર ભર્યું છે ને એ બધું જાહેર કરી દે. આપણે સારું છે એ જાહેર કરીએ ને ખરાબને હંગરી રાખીએ છીએ. હું ઓલા ભાઈ એટલો જ ફેર, જાજો ફેર હતો, જાજો ફેર નહોતો. જાડેજા તું મારા કપડાં ધોઈએ, તારા કપડાં જગત ધોઈ નાખશે, જેટલા પાક છે એ પોકારી નાખ. હું કીધું ખુલ્લા પડી ગયા. હું પડી ગયા? આની વાત જ કરતો હતો કે જે ગંગા સતી કીધું માનને મૂકી દ્યો. જો આપણે આપણું નિરીક્ષણ નહીં કરીશું તો આપણાથી મુક્તિનો માર્ગ જડશે. સદગુરુએ તો રસ્તો બતાવી દીધો છે, રસ્તે હાલવું આપણે પડશે કે આપણે ક્યાં ક્યાં આપણું ગાડું રોકાણું છે, આપણું જીવન ક્યાં રોકાઈ જાય છે, ક્યાં ક્યાં મારું મન બહુ માન માગે છે. જ્યારે આ જાડેજાએ આખું નાવ ખાલી કરી નાખ્યું એટલે સ્થિર બની ગયું. શું બની ગયું? જ્યાં સુધી ખાલી કરીએ નહીં ત્યાં સુધી આ સ્થિરતાના ઘરમાં આવી શકીએ. સ્થિરતાના ઘરની અંદર આવી ન શકીએ ત્યાં સુધી સ્થિર મન ન થાય ત્યાં સુધી આની અંદર તમે સ્થિર નથી થયા ત્યાં સુધી કઈ રીતે રોકાણ થાય? હમ? રોકાણ કરવું છે આ તો આપણી અંદર. જ્યારે એ સ્થિરતાના ઘરમાં આવી ગયો, નામની આરે જેની સુરતા વરી ગઈ છે, હવે એને ભટકવાનું બંધ થઈ ગયું. બંધ થઈ ગયું એટલે સીધો પોતાના મુખ ઉપર આવે. ક્યાં આવે?
એને પછી સંતોએ કીધું ગુરુ મુખમાં મારી સુરતા, ગુરુ મુખની અંદર એની સુરતા સમાય. જેમ બધી નદી છે પણ ચોમાસાની અંદર ધસમસતા પ્રવાહની અંદર જાતી હોય તો હમાય ક્યાં જાય? જ્યાં સુધી સમંદરનું મુખ નથી ભાળ્યું ત્યાં સુધી આડા અવળી હાલે છે. જેવું સમંદરનું મુખ ભાળી ગઈ એટલે સમંદરમાં બધી હમાઈ જાય. એમ આની અંદર અનેક પ્રકારની વૃત્તિઓ ઉઠે છે આપણી અંદર, પણ જ્યારે ગુરુ મુખ ભાળી જાય ને તો ગુરુ મુખમાં બધી હમાઈ જાય. ક્યાં હમાઈ જાય?